આજે માગસર સુધી તૃતીયા અને રવિવાર, તો આજના સદાશિવના શણગાર દર્શન, શિવજી ભગવાનના ઓમકારના દર્શન, મા ભગવતીના દર્શન. જે મનુષ્ય નિત ઉઠીને શિવના દર્શન કરશે ને તેઓના સર્વ જે કાંઈ જન્મ જન્મના ખરાબ કૃત્યો થઈ ગયેલા છે, ખરાબ કર્મ થઈ ગયેલા છે, પાપ કર્મ થઈ ગયેલા છે અને પુણ્યનું ભાથું બિલકુલ ન હોય, છતાં પણ આ શિવજી ભગવાનના દીપ દર્શન અને શિવને રોજ એક દીવો પ્રગટાવવાથી તમારા જીવનની અંદર એક પ્રકાશ થાય, ઉજાલા, કે સૂર્યનો જેમ પ્રકાશ હોય એમ તમારા જીવનની અંદર પ્રકાશ થાય. અને નિત ઉઠીને શિવના દર્શન કરવા જોઈએ. શિવ જ આપણને અહીંયા મોકલ્યા છે અને શિવની પાસે આપણે પાછું જવાનું છે, કારણ કે જીવ અને શિવની એકતા થાય પછી જીવનનો મુક્ત થવાય. માટે જીવન મુક્ત થવા માટે આપણા ઋષિમુનિઓએ, આપણા સંતોએ આ બધા ગ્રંથો લખીને મહાન એવું આપણા માટે સુદૃઢ અને સુલભ જીવન દુર્લભ છે. આ દેહ પણ આવ્યો છે, ક્ષણભંગુર છે, પણ મનુષ્યનું જીવન, મનુષ્યનો જન્મ એ દુર્લભ છે. માટે શિવજી ભગવાનના દર્શન કરવાથી મા ભગવતી ઉમા, કે જે મા ભગવતી ઉમૈયા શિવની સાથે બિરાજમાન, પણ મા ભગવતી પાછળ ગોખની અંદર બિરાજમાન છે, કારણ કે શિવ અજન્મા અને અવિનાશી છે, તેઓ જન્મધારણ કરતા નથી, પણ બીજા સ્વરૂપે જીવન ધારણ કરીને, અવતાર ધારણ કરીને આ ભૂમિ ઉપર અવતરણ કરે છે. તો લોકોને જે કંઈ અસ્તવ્યસ્ત થઈ ગયેલું હોય તે બધું સરસ મજાનું સુદઢ અને સુંદર બનાવવા માટે ભગવાન શિવજીના મંદિરની અંદર જવાથી, ગણપતિના દર્શન કરવાથી, ગણપતિ ભગવાન જ્ઞાનની મૂર્તિ છે, જ્ઞાનના દાતા છે. તેમજ કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજ એ આપણા બળ, બુદ્ધિ અને વિદ્યાના દાતા, બ્રહ્મચર્યના દાતા છે. જ્યારે તમારું બ્રહ્મચર્ય છે ને ઝળકી ઉઠે ને ત્યારે તમને ઉડવાની પાંખ મળી જાય. એવા આપણા નંદી ભગવાન, કુર્મનારાયણ દેવતા, આ ધર્મ છે કે જે ધર્મનું આપણે પાલન કરતા હોય ને, જ્યારે ધર્મ પાળતા હોય ને તો જ આપણે મંદિરોમાં જઈ શકીએ. અને ગરુડ ઘંટ આવીને આપણે વગાડીએ એટલે નાદ થાય. નાદ થવાથી આપણું જીવન સુધરે. અસ્તુ. ઓમ નમો નારાયણ. ઓમ નમો નારાયણ.